હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં પેજ નં 53 પર જાહેરાત બનાવો તેના વિશે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 53 પર જાહેરાત બનાવો આપેલું છે. અહીંયા સૂચના આપવામાં આવેલી છે, માનો કે તમે કોઈ દુકાન ખોલવા માંગો છો અને તેની લોકોને જાણ કરવા માટેની જાહેરાત બનાવવાની છે. તે વિચારી તે જાહેરાત આપેલા બોક્સમાં બનાવો. તો અહીંયા આપણને બોક્સ આપવામાં આવેલું છે, તેમાં બે જાહેરાત બનાવવાની છે. તો અહીંયા જાહેરાત 1 લખેલું છે, તે આપણે કપડાની જાહેરાત બનાવેલી છે. તો આપણે તે જોઈએ. ફેશનનો નવો સરનામું રૂહી ફેશનવેર. દુકાનનું નામ આપેલું છે રૂહી ફેશનવેર. હવે ખુલ્યું છે તમારા શહેરમાં કપડાની અનોખી દુનિયા. અહીં મળશે ટ્રેન્ડી મહિલા ડ્રેસીસ, સ્ટાઇલિશ પુરુષ વસ્ત્રો, કિડ્સ ફેશન કલેક્શન. ઉદ્ઘાટન, અહીંયા તારીખ લખવાની છે, સમય સવારે 10 વાગ્યાથી અને સરનામું, તો જે સરનામું લખવું હોય દુકાનનું તે અહીંયા લખવાનું છે. પછી ઉદ્ઘાટન પ્રસંગે ખાસ ઓફર, બધા કપડાં પર 20% સુધી ડિસ્કાઉન્ટ, પ્રથમ 50 ગ્રાહકોને મળશે સરપ્રાઇઝ ગિફ્ટ. ફેશનનો સાચો આનંદ હવે તમારી નજીકમાં, જરૂરથી આવજો. સંપર્ક, ત્યાં આપણો ગમે તે મોબાઈલ નંબર લખવાનો છે. તો આ રીતે તમે એક જાહેરાત બનાવી શકો છો. તો આ રીતે તમે એક જાહેરાત બનાવી શકો છો કપડાના દુકાનની. હવે આગળ બીજી જાહેરાત જોઈએ. અહીંયા જાહેરાત 2 આપેલી છે, તેમાં પણ આપણે બોક્સમાં લખવાનું છે. અહીંયા મેં વાસણના દુકાનની જાહેરાત બનાવેલી છે, તે આપણે જોઈએ. નવું ખુલ્યું અમેઝિંગ વાસણ ભંડાર. દુકાનનું નામ આપ્યું છે અમેઝિંગ વાસણ ભંડાર. ઘરેલું સુવિધા હવે એક જ સ્થળે. અમારી પાસે ઉપલબ્ધ સ્ટીલના વાસણો, એલ્યુમિનિયમ એન્ડ કોપર વાસણો, નોનસ્ટિક કુકવેર, આધુનિક કિચન સેટ્સ. ઉદ્ઘાટન, એની તારીખ લખવાની છે અહીંયા, સમય સવારે 9થી, સરનામું, તો દુકાનનું અહીંયા સરનામું લખવાનું છે. પછી અહીં ઉદ્ઘાટન ઓફર આપેલી છે, દરેક ખરીદી પર ખાસ ડિસ્કાઉન્ટ, પ્રથમ 100 ગ્રાહકો માટે ગિફ્ટ એટલે કે સરપ્રાઇઝ ગિફ્ટ. છેલ્લે લખેલું છે તમારા રસોડાનો શ્રેષ્ઠ સાથી હવે તમારા શહેરમાં. સંપર્ક, અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો છે. તો આ રીતે તમે પેજ નંબર 53 ઉપર આપેલી છે જાહેરાત 1 અને જાહેરાત 2, તે તમે બનાવી શકો છો. તમારી રીતે પણ તમે કોઈ પણ દુકાનની અલગ અલગ પ્રોડક્ટની તમે બનાવી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.